હવે ડોશી મારી બેટી જે છે પિયર કોનું રંબા, અને આજ તો ગરમી એ બહુ પડે છે, પણ હવે કરવાનું શું? ઘરે તાળું છે, લોસા મારાના પંખો ચાલુ કરીને ઊંઘો થઈ જઈશું ઊંઘો. હવે ગમના ઉલટે જઈ અને મસ્ત રીતે બેહું, કોઈ આવે તો વળી બે છે, તો પછી પાછું કોક કરવું જ પડશે કે. હવે ગમમાં ઓટલે જઈને બેહું, કોઈ આવે તો ને પછી એ ઘરે.
તો શંકરના મંદિરે જવાનું રાખ્યું નહીં?
ઓવે
પેલો કોનુડાનું કોઈક આયોજન કરવાનું છે.
ઓવે, કોનુડો છે ને બા, કોનુડો વાળવો પડે ને.
કોણ વાળા કોનુડો? મને તો મને કીધું નહીં, મને તો એમ કીધું છે કે તમે તારા ગામમાં ઓટલે આવજો.
એ તો હવે એ જઈને નક્કી કરો. એ તો આપણે અહીંયા જઈને નક્કી કરો કોણ વાળે છે.
એવું છે.
મારો બેટો તાપ બહુ પડે છે. હા, બળી ગયા બળી.
એટલે કે બી આ તો આઈને જો બેસી ગયા છે.
એટલે તો એટલે બાન કેટલી ઉતાવળ છે કોનુડાની, આવું પેલા આવીને બેસી ગયા છે.
એટલે એમ નહીં, તમે તો ના પણ અમે તો આવા કે
એટલે પણ અમે તો કેટલા શેઠારા, તમારે કોઈ ટુકડા રહેતા હોય ને તો અમે તરત આવે.
અને તને કળવાજી ચો કેમ રાખ્યું તને આપણે શંકરમાં?
આપણે શંકરમાં. ઓય
બરોબર છે.
તો કે શું તમે ગામનો ઓટલો ઓટલો કરતા તમે બધા?
અલ્યા બે હારું બનાવે છે કોઈ કોનું તો ઓય હમાય લે
તો હેડો તને જાવું નહીં?
એટલે તો હું તો એવું વાપર્યું હતું તમે.
હા કળવાજી, જાવું નહીં તને?
જાવ છે ને.
તો હેડો તને.
અલ્યા શાંતિ રાખો ને, અટકાવો અમને મજી તો.
તાપ તો એવું છે,
ઓય
હા તો યાર તો ખૂબ પડે છે.
મેં નહીં આવતો મારો ગયો.
હવે કને કેવું કે ડોશી ચાલુ વાસીને જતી હતી છે પિયર. જાઓ તો તને શંકરમાં.
હેડો તને
હડો શંકરમાં ભેળા થાય ને બધા.
થોડોક સોયલો ભાળાઈ ગયો.
હા, તો આપણા ગામમાં પંદરના આયોજન સારું કર્યું છે.
ઓ સારું કર્યું છે.
કળવાજી બધા જબર આયોજન કર્યું છે એમ.
રેડી.
એટલે સંજુભાઈ દુકાન નહીં આવી?
આ ટેણી બેસી ગઈ.
હા હવે તને
એટલે આ તો વહી આવીને બેઠા છે.
કેવા પણ ખુરશી ઢાળીને બેઠા એ.
આવરા કળવા બે બે કળવા
ઓવે બેહું નહીં.
એટલે તું બે પણ તાપ કેવો પડે.
તો
અને આવા તાપમાં દુકાનમાં મરી જાવું છે, જાવું શંકરમાં.
કેમ શંકરમાં?
કોનુડાનું આયોજન કરવાનું છે.
શંકર મજો લે હવે બરોબર.
શંકરમાં જાવ બા, મોટું આયોજન રાખ્યું કોનુડાનું.
કોનુડાનું આયોજન કરવાનું છે.
હોવે. તો મારે આવું જ નહીં લ્યા.
હા હેડો.
હેડો તમે,
તો દુકાનમાં ઉભા બાર ગયા બા, કઈ દુકાનમાં બેવા હું જઉં તાણી.
હા જાઓ.
હેડો તમે.
ચાલો બાબા.
એટલે હું તો કોનુડાનું એવું આયોજન રાખું છે ને મોટા પાયે એવો ખર્ચો તો ગમે એટલો થતો, ખર્ચો ટેન્શન નહીં, કેમ કે આપણે પૈસા
જબર જબર.
એમ નહીં કે
ઉઘરાયા છે.
અને કે બી આપણે પોર આયોજન કર્યું.
પોર તો લ્યા જોરદાર આયોજન.
ડીજે ને બીજે ચીવું જબર કર્યું તું.
અહીંયા એક વાત કહું, તમે એમ કહો છો, તમે ઓમ કહો છો, મોટું કરું ઓમ કરું તેમ કરું, અત્યારે દેખાતા જ છો નહીં લે.
હા હું તો આપણે હું આપણે ડીજે ને રાખવું એવું છે.
એટલે પણ અમે તો હોય છે, પણ અમારે ઘરનું બધું વાભાડવું પડે છે એટલે.
ઓવે તમારા ભરવું
હા તો હું તો જોરદાર કોનુડો આયોજન કઈ નાખું છે.
જબર આયોજન કરવું છે.
પૈસા તો ટોટો જ નહીં, પૈસા વેરી નાખવાથી ફોડ ફૂલ.
એટલે એમ નહીં, એમ નહીં, એટલે કદી આલ્યા છે તમે એમ?
એટલે પણ ફાળો ઉઘરાવાનો વાળી વાત કેમ બધા આલી છે?
પણ બધાને ભેગા તો કરવા પડતી કે.
શેઠ ને બધું થઈ જાય એટલે કહેવા આવો અમારે ઓમ કરવું આવશે તો અલ્યા તમારથી કોઈ ના થાય એમ.
પેલા સંપલો કાઢો.
એ વાત તો હાલી, પેલા બધા કે ઓમ કરવું ને તેમ કરવું, પણ જાણ કરવાનું થાય ને તાણે એ કે આકાય નહીં થતા મારે.
પણ આપણે તો પૈસા લઈ રહેવાના, ફાળો ઉઘરી
પણ શું પેલા લખાવી દઈએ, આટલા અમારે લખી દઈએ, પણ એ
અલ્યા પછી
કેમ ના આવે? એટલે
લાખ પર હાલવા નહીં આવતા.
શેટા શેટા ફરતા હોય પૈસા આલવાના ટાઈમે હોય.
બાપજી દર્શન કરતા હોય.
નો ખરેખર કોઈને તો વાત જ ના થાય એમ.
આ તો શંકરનું મંદિર કહેવાય.
આજે આ જોરદાર છે એમ.
વાતાવરણ તો જોવો પેલા, વાતાવરણ જોવો.
તો આપણા ગામનું મંદિર છે.
પૈસા તો બધા લખાતા દસ હજાર ને અગિયાર હજાર, હવે કોઈ હાલવા નહીં આવતા.
એટલે આ આયા તે બોગા પાડો છો.
અલ્યા એ એ
આ આયા ભાલો શેના બોગા છે
એટલે આ ખરી હો.
કળવાજી,
તમારે?
અરે પૈસા બધા લખાય, હાલવા કોઈ નહીં આવતું.
કળવાજી,
આ નહીં આયા પૈસા હાલવા?
બીજું કોઈ નહીં યાર, આપણી કાપણી કરતા હશે. અમે એકલા હતા પાછા.
ટુકડા રહી હતી એટલે હટ લઈને આવી રહ્યા છે.
હા, ઓય બીજું શું હોય છે?
બીજું કોઈ નહીં, ચા ભાડી ગયા શંકરમાં.
ઓય
એટલે આ હું નહીં પીતો.
ઓએ ચારનો બંધ કર્યો?
અરે કેમ બંધ કર્યો?
પણ ડોશી ઘરે ચા પાવે છે.
અલે
અલ્યા કેવી એક દાડો મારા કાકા કને આવીને બેઠા ના રહ્યા. તમે જુઓ ને, બે વખત ચા પી ગયા તો ઊભા ના થવાય રહ્યા.
એટલે બીજી વાત જવા દો, આપણે પેલું આયોજન નું શું કરવાનું છે?
પણ એમ નહીં કળવાજી,
એટલે કરવાનું તો હશે પણ આ બધા બંધાતા હોય તો
કેમ બધા પૈસા નહીં હાલતા? બધા
અહીંયા પૈસાના આલવાના ટાઈમે તો બધા શેટા શેટા નાતા હોય છે એમ.
આપણે તો ભાઈ હાલવા તૈયાર છે.
આપણે હાલવા તૈયાર છે.
આપણે તૈયાર જ હાલો પૈસા તો.
તમે એટલે
આપણે તૈયાર.
આપણે અગિયારસો અગિયાર હજાર ને પચાસ રૂપિયા લખાયેલા હતા.
ઘેર ડોશીને પૂછ્યું તું કે નહીં?
રજા લઈને આયા છો?
ઓય ઓય,
ઓય
નક પછી છેલ્લે ધોકા ઉડી વાત.
તમારે કેટલા લખાયા હતા?
અરે આમાં તો ના ઉડી.
આપણે અગિયાર હજાર.
તમારે અગિયાર હજાર ને પચાસ લખાયેલા. તમારે?
તમારે કેટલા લખાયા?
એકસો ને એકાવન રૂપિયા.
ઓય
એ અલ્યા ઓય આજગાણું કરવા નહીં આયા અમે.
એકસો ને એકાવન
તો
કોનો તો વાળવા
એ કળવાજી, કળવાજી વર હારે કેવો કૂદતો હતો કે એકસો ને એકાવન.
અલ્યા પણ પોર તો એકાવન લખાયા હતા, હું તો એકસો ને એકાવન લખાયા, ડબલ લખાયા. હું તો ડબલ કુદવાનું છે.
આ
ઓ વધારે લખાયા.
હો વધારે લખાયા.
એટલે એમ નહીં, દુકાન બનાવી શું કરવા બનાવી છે?
હાલો પાંચસો વધારે આવી છે બસ.
અને એ
કમસે કમ હજાર તો લખાવા જ પડે.
એટલે બીજી વાત જવા દો, પૈસા જાણ આલજો તમે કહો.
એટલે હોદના આપણે કાલ
પૈસા હોજ ને આવીને લઈ જાજો આપણે.
હોજના પૈસા જો હું પંદર
બનાવવાનું.
આવો ભાઈ, આવો આવો
હજાર કરું છું બરોબર, તમારી ઈચ્છા જેટલા આલો હોય એટલા આલજો,
આવો. તો
એ તો હાલો પર હોય તો
હોજના પૈસા જોઈ.
એનો વાંધો નહીં, પૈસામાં વાંધો નહીં, આપણે આઈને ઘરે લઈ જાજો.
પછી
કેમ કે પછી સામાન લેવા જવાનું, બીજું કોઈ નહીં.
ગગજીન તો ડોશી માર્યા કાલ.
કેમ
પૈસા કે એટલા બધા લખાબો એમ કીધું, પંદરસો લખાય
ઓમ એમ
અને કાલ તો એરા પીન પડ્યા હતા.
તોય.
મરી જા ઓમ ની ઓમ.
ઓય
તો પૈસા કાલ હોદના કે કાલના?
હોજના હોજના લે, કાલ તો
હોદના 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 પછી કાલ બધું લાવવું તો પડશે કે.
તો હોદના પૈસા હાલવા આવી જાજો.
હા
પૈસા બધા લ્યા.
કે ભેળા થયા પૈસા બધા હાલવા?
પૈસાનું કોમ કોક કરશે તું.
ઘરે આપણે ઘરે રાખ્યું.
પણ આ જનુભાઈ લેવા આવે ચાલે કે
એ એટલે મોના જ જોઈ તું
ત્યાંનો પાછો આવે,
ક્યાં?
ત્યાંનો પા નહીં આવે.
ઘરમાંથી રૂપિયો નહીં ગાડી કહેતો, એ તમારે કાંધે લઈને નાખી જા તો પછી બધા મારા માથે આવી યાર.
આમ તો એ બી સાચી વાત છે.
ઓય
તો કડવા બા તમે જ લેવા ફરો ને,
એ આવું ચો બોલો હો?
હો એ તો હું આવ્યો.
તમે આવજો આપણે ગલ્લે આવી જાવ તમે ત્યાં.
એટલે કળાવી બધું આયોજન કરતું કરવું.
આ ગલ્લે તો રાખજો તાણું અમે.
એ હા,
પછી કોઈ ગાલો મેલીને ઉડી જાય હેડતો.
ના ના
ઓય આ તો ડોહા બન બે હારીને જતો રે, પછી ડો બાકી તો જતો રહ્યો હા
એ ભગુભાઈ એક વાત કહું, આ બધું તો આવો આપણે કોઈ આયા છે બરાબર, બધું સારું લાગ્યું, પણ હવે આટલી મિસ્ટેક છે, થોડા રમ્યા હોત ને તો બહુ મજા આવત એમ.
તેમાં મિસ્ટેક છે ને, હેડો રમો પરા.
એટલે આજ તો કોકરો છે એ રમવાનું આયોજન કરી નાખો તમે.
જવાનો તાન આજે આ ટ્રેનિંગ તો લેવી પડે કે યાર.
પણ કે બી આ અત્યારથી રમવા ગઈ, અત્યારથી રમવા
માતાથી ના રમાય.
કા
હવે શું ના રમાય?
કાલ વરવા દે ને, વરીને લાવે ને પછી તમે તાર
ના
પછી ચાલે.
રમ રમ કરજો.
ના રમવું છે લ્યા. હો કળવાજી આપણે રમો.
અને કાલ નહીં આવડે રમતે, કાલ રમતે નહીં આવડે, વસ્તી હશે નહીં.
બા પણ આજ નહીં રમવા રાખવું એ તો આપણે પછી ખેતરમાં જઈને વાત.
અલ્યા થોડું રમવામાં શું જાય, આપણે ઘડીક જ રમવું છે,
એટલે એમ નહીં
આ આપણને આવડતું નહીં, આપણને વાગેલું છે, આપણે નહીં રમવા.
થોડુંક રમવાનું બાપ
બા આપણે કાલ ઢોલ હશે રમીએ, એમને એમ રમવાના નહીં ઢોલ વગર. હાથું કોણ બા?
આ જુઓ કે એકસો ને એકાવન લખાણ પાણાથી ઘોડો.
તો ફોન કરો પેલા લેતા આવે ઢોલ બનાવલી, નક નહીં રમ્યા.
એમ કાકાને ફોન કરો, ઢોલ લઈને આવી.
આમ તો ડીજેનું આયોજન કર્યું હતું કેમ?
એટલે આ ડીજે રખાતું છે, ના રખાય ડીજે.
અને તને પૈસા પૈસા કેમ દેખાતા નહીં?
પંચિંગ તમને નહીં ખબર ઈ જો આવે.
હા કેમ?
પલસેક ને બહાર જતી રહ્યું છે.
અલ્યા પૈસા લખાઈ ગયા છે હીરા,
એ નહીં આ ના પાડી ફોન કર્યો
કોક ચાર હજાર કે એવા કોક નખાયા છે, પણ આયા નહીં.
તેમાં તો રીસી બળીને બહાર જતું રહ્યું છે.
એવું છે
એટલે આલવાની હોય ને એટલે મોહલા કરી એમ.
બધા બોનો
ઓય
પણ કે બી એમ તો વજન મારી દુકાને આવી જાય, દૂધની ઢીલી લઈ જાય.
એ ઝઘડો થયો તો
પૈસા આલી દીધા નહીં આલતા એમ કે
પૈસા મારા બાકી કેટલું નમૂ છે ખબર છે?
તો પછી એમ ના આલાય.
તાણ કળવાજી હેડો આપણે રમો.
બે હજાર રૂપિયા નમૂ છે.
રમવો તો પડશે જ કે.
હોવે તાણ હેડો.
આ હડો હોય રમો.
જો તમે કોઈ કરોડ હું બેઠો થોડો. હા,
પણ એ એક રાઉન્ડ તો માર યાર.
એક રાઉન્ડ આપણાથી કોઈ થાય એમ નહીં.
કેમ હેડો તાણ કળવાજી આપણે એટલે
ના
આટલું બે રમશે
હા જાણું પણ બધા
આપ તમે કીધું ખરી ઘરે તમે રમો.
જાનુબા
હા
બીજો છોકરો આપણે હાદો હોય બહાર રમતો હશે.
તો બોલાવો તા.
છોકરું ચેવા રમો હો જબર આમ કૂદવાનું કળવાજીને જોતા રહી જઈશ. કળવાજી છોકરા આવી હેડો આપણે
છોકરો તો આવી ગયા બરાબર છે, પણ એ જાનુબા હાડો.
અરે એટલે
આ હોય હડો.
તમે રમો ને તો હું જોઉં બેઠો બેઠો ત્યાં રમે ડોહલા ડોહલા.
કળવાજી આપણે ગીત ગો તને તમે.
અલ્યા એમ નહીં, આ ડોહાની અલગ વાત હોય એમ.
ઓય
તમે જુઓ ને
કળવા બા આપણ બા ઢોલો પણ ઓછું ફાવે, તમે કીધું બરોબર બા પહેલથી.
એટલે ફોન કરી મગાવવું હોય
તો મજા આવે મજા આવે કરો, બીજું કેવું?
તાર કાકાને ફોન કર્યો, અમે એ આયા નહીં, લઈને આવશી આપણે.
ઓય
માર બા તો ઘરે બેઠા હતા, આવી
હાડો સારું કર
તમે ગીત ગો આપણે,
તમે મરે તો તમે
એટલે પણ
તમે આપણે મારે રમ.
મરે તો કરવા બા
તમને વસમાં રહેવા જોઈએ.
ના ના આપણે ગીત ગો તમે મારે
કરવા બા હેડો ચાલુ.
હે મારા કાનુડાના બાગમાં ટૌકો રે તમે વાયા છે ફૂલ, ફૂલ વેણે રે મારો સાહેલડીનો સેલો મારો
ઓહો, વાહ વાહ, મોજ મોજ.
વાહ વાહ.
માને નહીં કે કેમ રે તારા દલડા ઉદાસી મહો રે, કેમ રે તારા દલડા ઉદાસી મહો, માને નહીં કે
એ હારખું રમજે. હા
કેમ રે તારા દલડા ઉદાસી મહો. કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને ઘેર જુવે જશોદા વાટ, હેઠા ઉતરો ને હે તમને લઈ આલું
હા, મની ડાર હેઠા ઉતરો વે જશોદા હેઠા.
આ પડ્યા પાડો.
મોજડી જો.
બરો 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 બરો,
રમતે આવડતું નહીં. મેં કશું કર્યું નહીં હો કળવા.
આ એ કળવાજી, બીજું કોઈ નહીં હોય, જોર આવતું છે.
પણ પૂછી લો, આ ભગવાન પૂછી લો.
અલા ડોહાની મસ્તી ના કરાય એમ.
ઈ તો બાપડો કમ્પ્લીટ રમે જ આવતું હોય, જોર આવતું છે.
હું કમ્પ્લીટ રમું છું.
ઓય કટું યાર ડોશી મારા ઓય તું વિના કરે મરી જાય ને તો નો માણસો ખોટા ગમે
હા બોલો. એ આજે
અને એ એ એ એ
અને તું નેટ તો
પણ મેં કશું કર્યું નહીં, પૂછો ભગવાન.
એ વાટી આલી પેલી આજે કોનલો નહીં થાય, પછી વળી ચોક બે હજાર કરવા.
એ હડો હવે નહીં રમવું યાર.
તમે ખબર છે સોરતા
કેમ?
હવે આજે ઓમ પડી હતી અને વધારે વાઘ છે ને તો ટપકી જાય એમ.
કોઈ ના વાગે રાખો, રમવાનું ચાલુ રાખો યાર.
આપણે એક ગીત ગાઈ લે ખાલી એક ગીત.
એક એક ખાલી એક આ એક ગીત બસ.
હા, કેવું હોય છે મોટું એટલે.
અરજ ચડ્યો કરો, બીજું કશું નહીં.
મોટું તો પણ હવે
હવે તને રમવાનું કીધું છે ને, હરખ ચડાયો છે.
બસ હવે બાય વિચારને ચાલુ કરો, હેડો ગીત ગો.
હા
ગીત ગો.
એ વિમાન ઊભું દરિયા કિનારે કિનારે,
એ હે
વિમાન ઊભું દરિયા કિનારે, ઊભું દરિયા કિનારે, મોટર ઊભી છે વડલાની તોય મારા રાજ.
ઓ એ તને હવે
હવે એક કામ કરો, હવે તમે ગો અને અમી રમો.
હા, પણ મને ગીત નહીં આવડતું.
ઇજ્જત કાઢો યાર.
એ કે બી પૂછો કે ગીતું ગાય ઊભો ઊભો, બીજું કશું ના કરે.
એ કે બી વાહ વાહ.
તને ફોન ફેદવા નહીં આવ્યો? ગીત ગા આપણે. એટલે એને એક તો ગીત નહીં આવડતું.
હવે મૂક એમ કરો, પૈસા હોત ને પેલું કરવાનું છે ને એટલે આપણે હેડો એમ.
હા, ઓવે ઓવે,
આ મારે ઢોરા હજી અને ગાધું નહીં, મી તો હજી ડોશી તાળું વાસીને જતી હતી પિયર.
તો પણ કેમ તો તમારે ઘરે આવો તમે.
ના હવે મારે ઢોરણ કરવું છે ને, હું મારે ઈ તો કોક કરશે તો
પણ એ આરી તો આવો ને મારે ઘેર. હો, લડો તણ હવે.
હાર હડો જોડો હવે ન્યા કરી ગયા
લહડો નેકળો દેડો લહડો.
હડો.
અમે કેટલા વાગ્યા તો એક વાગવા આવ્યા.
અને ઓય થઈ ગયા આપણા માણસો બધે વડના પૈસા પાછા.
અને છોકરો ફોન દાડા રંબાઈ દાજો હો.
ઓવે
લડો તણ કે બી કળવાજી, લડો કી
હા એટલે થાકી જાય રમી રમીને યાર,
રમી રમી.
ના જબર અમે આવો.
જબ્બર વળી એમ મજા આવે.
તમે તો ના રમી કેમ?